મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારું મીઠુડે હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. આહા. અલા સુબતભાઈ, ઘણા દિવસથી હું કહેતેલો કે મારા અવાજે તમે કોઈ ગીત નથી સાંભળ્યું, એટલે હું તમને સંભળાવી દઉં.
હા હા,
અને મને છે ને પેટમાંથી આમ ટોટેથી આમ બહાર નીકળવા કે છે.
હે તે સંભળાય છે?
હા, તે તમને સંભળાવી દઉં અને પણ પાછું વધારે વચ્ચે બોલતો નહીં હોય.
ના ના, બિલકુલ નહીં.
હા, મારે કપડાં મેચિંગ, મરડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારે મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. પણ મળતી નથી કઈથી, એમ શું કરવાનું?
તે એક કામ કર ભાઈ, આ તું મેં કું તે હોમળ પેલું તારે વાડો ભાલો જોઈએ તો કપાસ ને ખોળ બે મેચિંગ થઈ ગયેલું છે, એને પેલો કર અને પછી
હા હા, હવાડો તો ભાલો ને. અલા એ બધું હમણાં કોણ કેવા બાજ્યો ખોન એવું બધું
તું પછી કપડાં મેચિંગ કરજે એમ.
કપડાં મેચિંગ પહેલા કરવાના, પછી નેંદી નાખશું.
ઓલા તું કેમ વાત મારી હોમળતો થી? હાર બીજો આગળ ગા પણ.
અગળ એટલું જ એમ, અગળ પાછું આવડતું નથી, પણ એટલું જ ખાલી મેચિંગ કરવાનું છે એમ.
ઓલા તું જરી જરી હમણાવે વધારે ગા ફટાફટ.
તે પણ વધારે ગાવું ત્યારે તું પાછો મને મેલવા બાદે કે આટલું ગાજે, તું પાછો ખુશ થઈ જો.
હા એ વાત તારી બરાબર, પણ મેં કું તે ખાલી હોમળતું.
હા
તું છે ને કપડાં નથી મેચિંગ કરે, દલડ મનડ કશું મેચિંગ થી કરે, અને કઈ તો એક કપડાને એવું બધું મેચિંગ કરીને જો ને તે કંઈકનો બેડા મેચિંગ કરી દેશે.
હા હા હા, એ પાછી બરાબર છે. પાછો ક્યોક મેલશે હમણે, પાછો સુમા તને હમણાં ઉઠવા બેઠવાનું કાઠું પડી જશે.
ઓવે વાત સાચી તારી.
હા,
એટલે તું કપડાને એવું હમણાં મેચિંગ કરવા કઈ જતો નહીં.
પણ મેચિંગ કર્યું સારું. અમે પાછી મારે બાયડીની મેમ.
હા એ વાત તારી બરાબર, પણ હમણાં નથી જાય તું મેચિંગ કરવા.
હા,
મેં કું એટલું હોમળ.
પણ આ ગીત ગાવાની વાત તું બધું લાવી કેમ દીધું?
હા હું લાવી દીધું પણ.
તે તું આટલી વાતને તું આટલી બધી લોંબી કરી દીધી.
હા એવું કશું નહીં મેં મારા ભાઈ, તું કે કપડાં મેચિંગ કરવા છે, દલડા મેચિંગ કરવા છે એમ કંઈક કીધું કે?
હા હા, એવું જ કીધું.
હા તે એમ કીધું તેથી મેચિંગ કરે. કઈ તો તું એક વાત જો, તું એક કપડાં મેચિંગ કરી દીધા, દલડા મેચિંગ કરી દીધા, મનડા બધું મેચિંગ કરી દીધું, અને કઈ થોક જો કયોક બેડા મેચિંગ કરી દેશે એમ કેવું છે મારું.
હા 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 હા, હાલું. હા, બેડા પાછું મેચિંગ કરે નહીં કોમ લાગે.
વાત એમ છે મારા ભાઈ.
તારે મેં મેચિંગ કરવાના, આપણે બે ના જઈએ.
ના
તારે કદાચ મેચિંગ કરવાના હોય ને હું મેચિંગ કરતો હોય ને તું મેચિંગ કરતો હોય, બે આપણે ના જઈએ.
ના
હા
હા મેં મેં નહીં મેચિંગ કર્યું, પણ હું તને એટલું કહેવા કહેતો કે પેલું વાડામાં પેલું કપાસને ખોળ બે મેચિંગ થઈ ગયું એનું હું?
હા, એ તો ન્યાંદી નાખશું કેમ આપણે બે નાખીને
હા તે એ કર પેલો, પછી અહીં મને અહીં સંભળાવે એમ. આવા ને આવા કેટલા છેલા તમે, કોઈ સારું સંભળાવ.
સારું નહીં મેમ, એટલું જ આવડે.
હે પણ એટલું જ લીન તું આમાં કે ટોટા તો બેટર તું આમ બહાર આવી જુ કે તે.
હો, પણ આટલું જ મને બહાર આવી દીધું. મેં સંભળાવવા હું તમારી જેમ માંગતો, પણ તું આજે હાથ લાગ્યો, આજે તને સંભળાવી દીધું.
ઓહો તું નક્કી માર ખા. સારું એક કોટા સંભળાવી દેજો પાછો.
પાછો આ ધીરે ધીરે મારે કપ ગાવ સ્ટાર્ટ કરું.
હા સીધો ધીરે ધીરે. હા લે ચાલ સ્ટાર્ટ.
મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારું મીઠુડે હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. આહા, જોરદાર.
આહ્યો ખરો છેલા.
હા તો ખતરનાક છે ને ગીત ગાંડા એક નંબર.
એટલે તું ફેરા હતી ફરવાનો.
અને ફેરા ફરીને આમ પાછું આમ લાઈન દોરી આવજો ને બે મણોની.
ઓહો, નહીં હોય.
તે
ઓહો, જબરું માર ભાઈ. લે, મન મળવાનું, દલડું મળવાનું, બધું મળીને પછી પાછો ભવના ફેરા ફેરવાના.
તે અને અરે આ હા, હું મારી વાત સાંભળ.
હા,
મન મેચિંગ કરવાનું, કપડાં મેચિંગ કરવાના, દલડા મેચિંગ કરવાના અને ભવના ફેરાય પાછા ફરાય પણ સાત જન્મ.
તે આ આ કયો જન્મ ચાલે?
એ મને નહીં ખબર.
ઓહો, તે તને હાથ જન્મ નહીં કે કેમ ખબર પડી ગઈ?
એટલે મતલબ મેં જન્મો જન્મ સુધી ભેગો એમ.
ઓહો, હા હા, એટલે મરે જીવે બધું હંગાત એમ ને.
હા હા, અંગાત ભેગત.
તે હું કુ તે હોમળ કયોક સીધી પાડ દેશે.
હા,
આ બધું છોડીને કહી દો મંડપ હંડપ સેન્ટિંગ સેન્ટિંગ મેં કોમે જા, તે કાળો કોર્પિયો હોર્પિયો લાવે તે પછી એના હંગાત મેચિંગ થા તું.
પણ આવી બધી બીક રાખે ને ઓમે ઓમે આપણા દેશના કેટલા માણસો ઓંડારી ગયેલા છે.
હા હા, એ તારી વાત બરાબર છોરા.
એ પણ તમારે લીધે તમે નથી મેચિંગ કરવા દેતા ને કે બેડા ધોઈ નાખશે એમ કે બીક લગાડે, બીક લગાડે ને હિંમત નહીં હારવાનું કે તું જા મેચિંગ કર એમ કહેવાનું.
જા જા, તે તું કર ને મેચિંગ, જા.
હા તે તું
મારે મારે તારી વાત હોમળવાની નહીં મેં, જા
પણ મેં મેચિંગ કરવા જવાનું તો પણ તું તો કે બેડા મેચિંગ કરી નાખે, નથી જવાનું હવે, કેન્સલ તારા લીધે.
લે, તું મેચિંગ કરજે, લે તું તું મેચિંગ કર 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 લે.
હા હા, આવા નવા કથા આવી ગયા છે જાણ ક્યોક ભાઈ નું સારું વિચારતા, ક્યોક ભાઈ કદાચ બેડી લાવવા કહેતો હોય, આવા જ વચ્ચે ટપકી પડે કે બેડા ધોઈ નાખે, બેડા ભેગા કરી નાખે, બેડા મેચિંગ કરી નાખે. કપડાં મેચિંગ કરવા દેતા હતી ક્યાં ભણવે મારે કપડાં મેચિંગ કરવાના હવે કે એ વાત ઉપર મને હજુ ગાય નાખવા દે. મારે કપડાં મેચિંગ, મરડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારે મીઠુડે હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.